તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ને ચાલો મિત્રો, આપણું મોર્નિંગ મસ્ત થઈ ગયું છે, તો ચાલો બાને મળીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ આનંદ આનંદ હોય.
આપણે બા વેલા ઉઠી ગયા છે ને, શું કેવું બા?
અરે અમે આ બાર જ્યોતિર્લિંગ ચારધામમાં ગયા તે કન્યાકુમારી રાતે રહ્યા. રાતે બધે ભજન કીર્તન આનંદ બધા એકારે બધા કરી વહેલા ઉઠી અને સૂર્ય પોઈન્ટ જોવા ગયા.
હં
પછી કન્યાકુમારીના દર્શન બહુ સરસ થઈને નાક ઉપર સુબે સુબે દર્શન કરવા નાક ઉપર રત્ન એટલું ઝળહળતું હતું, નાક ઉપર દીવો બળતો હોય એવું આપણને લાગે. અને સાઉથમાં કોઈ ઇલેક્ટ્રિક સાધનથી ને નહીં પ્રકાશ જોવાનો, આ દીવો બળે એ જ તે.
હં ઠીક, દીવો બળે ઈ જ.
એટલે ભાઈ આપણે વહેલા ગયા તો મને તો કન્યાકુમારીના હરખા દર્શન જ થાય એટલા બધા વહેલા.
હા
વીસ રૂપિયા ટિકિટ લીધી, પાછા બીજી વખત ગયા.
હા
મેં કીધું આટલો ખર્ચ કરીને અહીં સુધી આવ્યા હોય ચારે દિશા, તો આપણે સાઉથમાં આવ્યા હતા.
હા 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 છેક તમે સાઉથ ગયા હતા ને નહીં બા?
હા, એટલે બહાર પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ બધી આ સાઉથમાં આવ્યા હતા. પછી ફરતા ફરતા તો મેં કીધું મારે તો પાછા કન્યાકુમારીના હવાર હવારમાં દર્શન કરવા છે.
હા
તો પાછા ગયા તો આ મનીષને હું ને બધા ગયા.
હા
પછી તો વીસ વીસ રૂપિયા ટિકિટ નહોતી, પેલી ભીડ હતી તો લીધી. પછી ડાયરેક્ટ અંદર જઈ અને સાક્ષાત કન્યાકુમારી ઊભા છે, એટલું ઝળહળતું રત્ન છે કે દીવો બળતો હોય ને આપણે જોત, દીવાની જોત જેવું છે.
હા હા
એ દર્શન બર્શન કર્યા પછી ત્યાં રત્ન મળતા ચંદ્રમણી લીધા. પછી ન્યાય દરિયો છે, ત્યાં વિવેકાનંદનું છે, આ સ્વામી વિવેકાનંદ દરિયા વચ્ચે, એ બધું જોઈ કરવી. બહુ સરસ ત્યાં કેરી મળતી હતી. આખી બસને ખવડાવવા માટે કેરી લઈ અને ત્યાંથી બસ ઉપાડી આવ્યા રામેશ્વર, એ સાઉથમાં જ છે.
હમ હા
પછી રાતે હું ગયા કે આપણે બધાને મણીના દર્શન કરવા છે હવાર હવારમાં.
હમ
ત્રણ વાગે ઉઠી જવાનું, નાહી ધોઈ અને ત્યાં ત્યાં એટલે મણી મતલબ પાલખી આવે ધામધૂમથી ને ઢોલ નગારા મંજીરાથી ને અવડામાંના સ્ફટિકના લિંગ આવે પાલખીમાં.
હા હા એટલે સ્ફટિકના લિંગ એટલે બા સ્ફટિક.
સ્ફટિકને મણી કહેવાય. સ્ફટિક સ્ફટિક એક એવો રત્ન પણ ગણાય, એને આર પાર બધું દેખાય એવું તમને લાગે કાચ, કાચ ન હોય, એ પથ્થર હોય એવો ક્યાં થતો હોય.
હા
સ્ફટિકના લિંગ, એ મણીના લિંગ કે એ લોકો એ રત્ન હોય.
હમ
જે આપણે જ્યોતિર્લિંગ છે ને રામેશ્વર ભગવાન, એની આગળના ભાગમાં સ્ફટિકના લિંગ મૂકી અને પચાસ રૂપિયા ટિકિટમાં આપણે ઊભા એ વહેલા ત્રણ વાગે અમે ગયા હતા, નાહી ધોઈ પાંચ વાગે પાલખી આવી, પચાસની ટિકિટ લીધી.
હા
બહુ સરસ સ્ફટિકની લિંગના દર્શન થયા. દરિયો નાવા ગયા અને પછી સાત વાગે રામેશ્વર ભગવાનની હવાર હવારમાં આરતી થઈ જ્યોતિર્લિંગની.
હા હા
બાવીસ કોયું નાયા, એ પચીસ રૂપિયા ટિકિટ લઈને બાંધવાની, બાવીસે કોઈ આપણે નાહવાની. એ લોકો આપણી માથે નાની નાની ડોલ પર બાવીસ કુવા છે, એ બાવીસ તીર્થ છે. ભગવાને બાણ મારીને બાવીસ તીર્થ ન્યા કર્યા હતા.
ઓહો
એ બાવીસ એનું જળનો સ્વાદ અલગ અલગ છે.
હા બાવીસ જળ છે એના બાવીસ ના અલગ અલગ જળ.
હા, બાવીસ ભગવાન રામચંદ્રએ બાણ મારીને બાવીસ તીર્થ ત્યાં બનાવ્યા, બાવીસ એનું જળ અલગ અલગ છે.
હા એટલે બધાયનો સ્વાદ અલગ આવે એમ બા?
હા હા અને પછી હવાર હવારમાં અમે દરિયો નાવા ગયા, એ ખરખો સોપાટી હોય એમાં બધે અહીંયા સુધી પાણી, એ ખરખો હેઠે વેખરું બહુ મજા આવે, નિર્મળ નિર્મળ નાય ધોઈ.
હા
મેં કીધું ભાઈ આપણે તો ભૂખ લાગી છે હો.
હા
તો ત્યાં ઇટલીનું ને એવું બધું વધારે.
હા હા, ન્યા સાઉથમાં ઈટલી નું બહુ.
તે ટોપરાની ચટણી દીધી, લીલી ચટણી દીધી અને ગળ્યા પાવ. મેં કીધું ભાઈ ભૂખ જ લાગી હોય તો ગળ્યું પાવે લઈ લ્યો એક.
હા હા હા, ઓલી કહેવત નથી માં ગાજરે હાલે.
અને ઇટલી ઊંઘ મૂકે ઊંઘ મૂકે નહીં ઉકળો અને ભૂખ મૂકે નહીં ટાઢું ટોકડું.
હા
બહુ ભૂખ લાગીને કોઈ રાંધવા વાળું ન હોય તો આથણું છાશ અને જે ટાઢા રોટલા રોટલી ભાખરી પડ્યા હોય એ ખાઈ લઈ પેલા.
હા હા, બધું હાલે.
અને પેલા બહાર મળતી એવી કોઈ સિસ્ટમ નહોતી.
હા
અને બહુ ઊંઘ આવીને કંઈ પાથરવાનું ન દીધું ને એટલી માણસોની મેદની હોય ને ક્યાંક ભજન કીર્તન કે એવો મેળાવડો કે ડાયરો, ખૂબ ઊંઘ આવે ને કાંઈ કોઈએ ન પાથરી દીધું હોય, કોઈ આમંત્રણ ન દીધું હોય, ત્યાં આપણે ગયા હોય આમંત્રણ વગરના ડાયરા હોય તો પછી તમને નીંદર આવે ને તો એક આપણી પાસે જાગતું હોય તો એમ કે ઘડીક ભાઈ હું સૂઈ જાઉં છું, આ મારી વસ્તુનું ધ્યાન રાખજો.
હા, આમંત્રણ વગર. હા. હમ.
તો એ પછી કાંઈ પાછળ વગીને ત્યાં નીંદર આવી જાય તો ઊંઘ ગણે ને ઉકળો ને.
હા હા
પછી મેં કીધું અમે ખાધું, ખાઈ પીએ, થોડી ઘણી ખરીદી કરી. એટલે એ સાઉથમાં વધારે મજા આવી હતી.
હા
અને એ રામેશ્વર મંદિર પાંચ સાત વીઘામાં છે, તમે એકવાર ભૂલા કે પડ્યા હો તો અંદર ભટક્યા જ કરો.
હા હા હા, બહુ મોટું છે.
વિશાળ મંદિર છે, નવ માળનું હોય કે હાથ, બહુ મોટું.
અને બા, તમે અત્યાર સુધીમાં આપણે કેટલીક જાત્રા કરી હશે?
એ તો બહુ જાત્રા કરી ખૂબ.
હા, દર વર્ષે જાત્રા કરતા કા?
હમ આ બાર જ્યોતિર્લિંગને ચાર ધામ કર્યા પછી મારે આ મણકાનું ઓપરેશન આવ્યું, પછી બધું સામાન્ય કરી.
હા હા, ગયા તા.
તોય કુંભ મેળામાં તો હું ગઈ હતી.
હા, કુંભ મેળા.
અને મદુરાઈનું મંદિર એટલે તમારું દિમાગ ન કામ કરે એટલું.
હા બા, હમણાં તમે ચાર પાંચ વર્ષ પેલા સૌથી મોટી ક્યાંક જાત્રા કરી જવો ને બસ લઈને, તમે કેટલા એક મહિને આવ્યા હતા ને?
લે હા, આપણે પેલી દ્વારકાધીશના ધજાજી ચડાવ્યા, તાર પપ્પા હતા.
હા હા, દ્વારકાધીશની.
આપણે કડિયા સમાજની વાડી રાખી હતી ત્રણ દિવસ, સાફ સફાઈ કરાવી અને આખી આખી વાડી જ બુક કરાવી હતી.
હા હા, આખી વાડી બુક.
અને ને આપણે બધા તમામ હગા હાઈ વેવાયું બેન જે કઈ બધા લઈને ગયા.
હા, આપડે કેટલી બસો બાંધીને ગયા તા નઈ?
હા, બહુ આનંદ કર્યો. અને તે પછી અમે જાત્રામાં ગયા હતા.
હા હા, ઈ આપડે કઈ જાત્રા હતી બા?
અમે આ બાર જ્યોતિર્લિંગને ચાર ધામની યાત્રા ગઈ એને આમ અહીંયા જોરદાર કર્યા આપણે.
હા, આપડે હા સામે, હા એની વાત કરું છું.
હા હા, પણ એ બાર જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા ને અમારા બધા હગા પરિવાર તમે બધા આપણે એના હામૈયા કર્યા હતા જોરદાર.
આપડે તમે દ્વારકાથી આવ્યા પછી. હા, સામૈયા કર્યા હતા.
અબીલ ગુલાલ કંકુ બેન્ચો પાલટી, પછી ફૂલના હાર ને કેટલા વાગતે ને ગાજતે ને એમ કે આવડી મોટી યાત્રા કરી હોય તો આપણો પરિવાર આપણે હામૈયા કરે, હાડી ઓઢાડે, શાલ ઓઢાડે, એવી રીતે સમજ્યા.
હા હા હા, એ મોટી ગીરી.
હા, એ મોટા મોટી જાત્રા અમે કરીએ, કેમ કે આખું ભારત ફરી લેવાનું હોય ને, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ.
હા હા.
બારે જ્યોતિર્લિંગ ફરવું હોય તો એક એક રાજ્યમાં એક એક છે, સમજ્યા.
હમ.
અને આપણે ગુજરાત એટલા ભાગ્યશાળી છે ને તે ગુજરાતને ચાર ધામમાંથી એક ધામ મતલબ દ્વારકા, ચાર ધામમાંથી એક ધમધમતું ધામ છે.
હા હા, એક ધામ દ્વારકા. હા, દ્વારકા.
અને પશ્ચિમમાં ગણાય છે.
હા, પશ્ચિમમાં.
અને બે જ્યોતિર્લિંગ છે. સૌ પ્રથમ સોમનાથ પ્રાગટ્ય લિંગનું થયું તો સોમનાથ થયું હતું.
હા, સોમનાથ થયું છે, સાચી વાત છે.
અને પછી નાગેશ્વરી એ ન્યા છે.
હા, નાગેશ્વર પણ ત્યાં છે.
આ બાજુ જ્યોતિર્લિંગ, ઓલી બાજુ વચ્ચે દ્વારકાધીશ.
હા, આપડે પણ ગુજરાત આમ આપડે બહુ ભાગશાળી છીએ એમ કહીએ તો.
હમ અને આમ તો ગણો તો જ્યાં જ્યાં ભગવાને અવતાર ધારણ કર્યો, છપૈયામાં સહજાનંદ સ્વામી ફરતા ફરતા વડતાલમાં સ્થાપિત થયા અને એને ગુજરાત ગમ્યું.
હા હા
કૃષ્ણ ભગવાન ગોકુળમાં મથુરામાં જન્મ્યા, ગોકુળમાં રહ્યા, પાછા મથુરામાં આવ્યા અને મથુરાથી આવી અને સીધા ગુજરાતમાં દ્વારકામાં રહ્યા.
હા હા, દ્વારકામાં.
એટલે ભગવાનને બધાને ગુજરાતમાં જાજુ ગમે.
આપણે દ્વારકા સોનાની નગરી ઓલી ડૂબેલી છે, આપણે ત્યાં દરિયો છે, એ બધા કે ઈ આપણે સાચી વાત છે?
એ બધું વૈજ્ઞાનિક લોકોના હાથમાં કાંઈક અલગ આવ્યું ને કાંઈક અલગ બતાવે ને કોઈ ભગવાને દ્વારકા જ્યારે વસવાટ કરવાનો હતો ને એ ઘોર જંગલ હતું, ખારો પાટ, કંઈ સારું પાકે નહીં, કંઈ પશુ પ્રાણી પંખી રહી ન અગે, જળ મીઠા મળે નહીં.
હા.
તે ભગવાને એમ થયું કે વેરાન નગરી છે, ત્યાં મારો એક ચારધામમાંથી એક સ્થાપના થાય અને હું ખુદ ત્યાં પધારું તો એકવાર ધમધમતું ધામ થાય એમ, નકર ત્યાં કોઈ પંખી રહેવાય તૈયાર નહોતું, એવો ખારો પાટ હતો.
હમ. હા હા, ધમ
સમજ
ત્યાં દ્વારકા એમ?
એ દ્વારકા.
હા
એટલે ભગવાને મથુરાથી આવી અને ત્યાં દરિયાને કીધું છે કે સમુદ્રદેવ, તમે મને બાર કોષ જમીન ઉછીને આપો, હા, સમય આવે હું તમને પરત કરી દઈશ.
હા. ઉછી ની એમ? હા.
એ ઉછીને જ કહેવાય.
હમ.
તો દરિયાએ બાર કોષ જમીનનું ડગલું બહાર લાવ્યા, મતલબ ટાપુ, ને ત્યાં ભગવાને હોનાની નગરી કે પોતાની રાજધાની અને બધી રાણીઓની સેફટી માટે.
હા હા, ટાપુ.
ત્યારે એ વખતમાં એવા એવા રાક્ષસો હતા ને, જરાસંઘ જેવા ને એવા બધા, સમજ્યા, શિશુપાલ જેવા, દારૂકાવનને રાક્ષસ હતો એ બધા.
હા હા
એટલે પોતાને ન્યા ઘર બાર ખોડા અને પોતે આ દ્વારકામાં ગોમતી દ્વારકામાં રે આખો દી અને વેલડું લઈ અને ભગવાન બેટ દ્વારકા વ્યા જાય બોટમાં બેસીને.
હા હા
ન્યા એના ઘર ખોડાની ને અહીંયા એની રાજધાની. આપણે ધજા ચડાવે હાથ માળનું છે ને એ એ રાજધાની હતી એમ, એ રીતે હતું.
હા હા, ધજા ચડાવી ત્યાં રાજધાની. હા. અને આપડે બા બેટ દ્વારકા તો હવે પુલ થઈ ગયો છે, પેલા તો બોટમાં જાતા ને હાવ મંદિરે પણ નાનું એવું છે બેટ દ્વારકા.
હવે પુલ થઈ ગયો, બોટમાં જતા. એ ભગવાનની ત્યારે રાજધાની તો બધા કહે છે કે અવશેષો મળ્યા. પછી ભગવાને જ્યારે આ યદુકુળને શ્રાપ હતો તે ભગવાન સ્વધામ સીધાવાન થયું. આ તરવણી સંગમાં હામાં હામાં પાન ઉગી, હામાં હામાં આ યાદવો બધા તલવાર જેવા ભાલા જેવા એ એક રીતનો ખડો એ લડી લડીને મરી ગયા. પછી ભગવાન બેઠા છે ભાલકાન ભીડિયા ભીડિયા તીર્થમાં ભગવાન બેઠા છે અને વાલો આ વાલ્યો આવે છે અને એને શું લાગ્યું કે કોઈ શિકારને લાયક પંખી હોય કે પશુ હોય, કોણ કર કાંઈક બેઠું છે કે એને હરણ જેવું લાગ્યું.
હા હા
અને ભગવાન આમ ત્રણ પદ રાખીને બેઠા હતા આમ, એટલે એને ત્રણ પદ વીંધાય તો ભગવાનમાં તો એક પેલો કમ હાથ કપાળ અને ઊંચો પગ રાખ્યો તો આમ રાખે ને, આપણે આમ નથી બેહતા.
હા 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 હા.
તે ઓલા એ કીધું બાણ માર્યું એટલે ભગવાનને પેલી પાની વીંધાણી, પછી હાથ વીંધાણો અને કપાળ વીંધાણું.
હમ. હા, બાણ માર્યું એનાથી ને એમ?
એ એક એને રામા અવતારમાં સુગ્રીવને મિત્ર કર્યા હતા અને વાલીને બાણ માર્યું હતું, તો વાલીએ કીધું હતું કે એક ને એક દિવસ કે હું ગમે રીતે તમારો બદલો લઈશ. તો કે તું કૃષ્ણ અવતારમાં લેજે ને, કે મેં તને માર્યો તું મને મારજે.
હમ. હા હા
તે તેથી વાલી વાનર હતો અને આ વાલીઓ શિકારી બન્યો હતો અને એના રીતે બાણ વાગ્યું.
હા
એવા ચાર પાંચ શ્રાપ ભેગા થાય છે કે ઓલા મુસળો કીધું હતું કે શું છે મોટો તાહળો બાંધ્યો, તો કે યદુકુળે મશ્કરી કરી તે ઋષિની કે આમાં સંતાન શું આવશે, દીકરો આવશે કે દીકરી? તો કે નહીં આવે દીકરો, નહીં આવે દીકરી. બાંધેલો મોટો તાંસળો હતો, તો એની અંદરથી તમારે લોખંડનું મુસળ નીકળશે અને તમારે યદુકુળનો નાશ કરશે.
હમ
એ એક શ્રાપ હતો.
હા હા હા.
એક આ વાલીનું હતું. એ રીતે બે ત્રણ શ્રાપ ભેગા થાય છે.
અને આપણે પેલાના સમયમાં બધા શ્રાપ દેતા, હા, એ લાગી પણ જાતા.
શ્રાપ ઋષિ મુનિ તન મનને ધનથી રાફડા શરીરનો રાફડો થઈ જાય ને તો એ પરવા ન કરતા, એનો શ્રાપ નડે.
હા
એટલે હાલ તો જાય ઠેબુ વાગી ગયું ને આપણો કોકને કીધું હાસડી ગયો ને તે હરાબ દે, થોડા હરાબ નડે.
હા
પેલા તો તમારી ભક્તિ આર પાર ઉતરી ગઈ ને તમે ભક્તિવાળા માણસ ક્રોધે કોઈ દી ભરાય નહીં, એને ક્રોધ આવે નહીં.
હા હા. કોઈ
અને એ એને એટલા ચીડ્યો ને એ પછી ક્રોધ આવ્યો ને એ બોલે એ સાચું થાય.
માં પેલાના સમયમાં બધાય શરાબ દેતા એ સાચા પડતા ઋષિ મુનિઓની બધા.
ઋષિ મુનિ હાચા પડે, બાકી નહીં.
હા, અને હવેના સમયમાં તો આપણે હાલતા ને ચાલતા બધા શ્રાપ દઈ દે એમ તો કઈ.
એ ખોટું છે.
હા
આપણો કોકને પગ અડી ગયો ને હરાબ દીધો, બૂટ અડી ગયો ને હરાબ દીધો, ધક્કો લાગીને હરાબ, એ થોડા.
હા હા. અને પેલાના સમયમાં યુદ્ધ એવડા એવડા થતા.
હા કા હમ અને ઋષિ મુનિના આશીર્વાદ લઈએ તો ભગવાન ખુદ રામે તે
હા
રામ જો કેટલે આશ્રમે ફર્યા હતા. અહલ્યાને તારી ગૌતમ ઋષિના આશ્રમે પોતાની રસી અહલ્યા પથ્થરમાંથી સ્ત્રીનું રૂપ ધારણ કરી અને સ્વર્ગલોક સીધા.
હા
એવી રીતે ભગવાન કુંભજ મુનિના આશ્રમે ગયા હતા, કેટલા કદમ ઋષિના આશ્રમે ગયા હતા.
હા
અહીંયા આપણે કહેવાય છે આ સરભંગ મુનિના આશ્રમે ગયા હતા, કર્ણ મુનિના આશ્રમે ગયા હતા. એવા કેટલાય આશ્રમે જઈ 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 જઈને ભગવાને કંઈક ઋષિ મુનિને દર્શન દીધા. અગસ્ત્ય મુનિના આશ્રમે ગયા હતા. એમ કે મારે ઋષિ મુનિઓનો ઉદ્ધાર કરવો, વર્ષોથી તપસ્યા કરે છે, રાપડા થઈ ગયા, તો દર્શન દેવા માટે નીકળ્યા હતા ને કંઈક ઋષિને એણે દર્શન દીધા છે.
હા હા. તો એવું બધું છે બા. ને તમે જાત્રા તો આપણે બહુ કરી એમને.
મને તો બહુ એમ મને બહુ ઘરેણાનો શોખ જ નહોતો. માણે અકડે ટાટ ઘરેણા કરાવે.
હા
અમે દર વર્ષે જ્યાં ઉપરથી હોય ને ત્યાં અમારે તીર્થ કરવું એ વાત દેવ દર્શન ને તીર્થ બસ.
હા, ફરવાનું ભગવાનની જગ્યાએ દર્શન અલગ અલગ કરવાના.
અને ફરવાય નહીં, ફરવાવાળા બાર બાર નીકળીને કોઈ બાર બારનું ખાવા માંડે ને આ તે.
હા
અમે ભાવથી દર્શન કરીએ, ખરીદી ઓછા કરીએ, નત નવી અમે દર્શન બર્શન કરીએ અને બસમાં ભજન કીર્તન ગવરાવીએ, કારવીએ અને આનંદ કરીએ.
હા, ફરવાનું ને એવું કાંઈ નઈ, બધે તીર્થ ધામે જવાનું. હા
સાંજે જે કોઈ થોડી ઘણી પ્રસાદી વસ્તુ લીધી હોય એ મોટા હોલમાં એકબીજા બતાવીએ, પછી થોડોક ભજન કીર્તન કરીએ, ભગવાનનું નામ લઈને બધા હોઈ જાય.
હા હા હા, બહુ જાત્રા કરી ને એવું.
એવી રીતે અમે તો બહુ જાત્રા કરી. અને અમારો એક નિયમ હતો કે આપણી ખુદ ફેમિલી નીકળો તમે કોઈને હારે વાહો બોલો, વાત કરો, શીત કરો.
હા
અમે જનરલમાં જ ગયા છે, ટૂરમાં જ ગયા છે, એમાં જ આનંદ આવે.
હા, બધા સાથે. હા હા
ખાલી માણસમાં જ તમને એ તમારો પરિવાર જ તે એ આપણો પરિવાર જ થઈ જાય અને આનંદ આનંદ આવે બહુ.
હા, પરિવાર જ ગણવા. હા, આનંદ આવે. આપડે બહુ જાજી જાત્રા કરી છે.
અને મને બધું યાદ બહુ છે.
હા, એ બાની પાસે કહાની કાયમ અલગ અલગ કઈ દોય ખૂટે એમ નથી.
હા હા.
હા બા, તો એવું બધું છે.
એમ
અને સારું ચાલો બા, તમારી વાત સાંભળીને અમને બહુ મજા આવી.
સારું, તમને લઈ જાય હો ભગવાન.
હા, ભગવાન તમને બધાને લઈ જાય.
હા, મોટા થાય તમને બધાને મનના મનોરથ પૂરા કરે ને તીર્થ યાત્રા કરાવે.
હા, અને આમાં જ બા આપણે અંજળ સિવાય જવાતું નથી.
અંજળ સિવાય લેખ લખેલા હોય એ પ્રમાણે થાય.
હા, લેખ લખાયેલા હોય એ પ્રમાણે.
અને પેલા દિલ દઈને કામી લઈ તો આપણે બહાર ફરીએ ગઈ અને જાત્રા કરીએ ગઈ.
હા હા
કેમ કે ધન વગર ક્યાંય જવાતું નથી, ક્યાંય જવાતું નથી.
હા, ધન વગર ક્યાંય જવાતું નથી.